જય surapuradada. નમસ્કાર મિત્રો, અમારી આ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હોળીનો તહેવાર 25 માર્ચના રોજ આવે છે. એની પહેલાં તમે તમારા ઘરમાં અમુક ત્રણ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને વાસ્તુનો દોષ હોય એ દૂર થાય છે. તો મિત્રો, હિન્દુ ધર્મ પ્રમાણે તમે જો હોળી પહેલાં આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરો, આ ઘરમાં તમે એ વસ્તુ લાવો તો તમારે સુખ સમૃદ્ધિ અને શાંતિ રહે છે. તેના દિવસે તમે સુંદર તોરણ જે મેઇન દરવાજા પાસે તમે સુંદર તોરણ લાવો અને બાંધો, સરસ. બીજી વસ્તુ છે કે રાધાકૃષ્ણનો ફોટો લાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને વાસ્તુનો દોષ દૂર થાય છે અને એના ઉપર ફૂલ નાખવાથી પતિ પત્ની વચ્ચે કોઈ દોષ રહેતો નથી. બીજી વસ્તુ, બીજો ઉપાય છે, હોળી પહેલાં કાચનો કાચબો, ક્રિસ્ટલનો કાચબો લાવવાથી શુભ માનવામાં આવે છે અને તમારા ધનની પ્રાપ્તિ થાય છે. તો આ મિત્રો હતા ઉપાયો. અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. આ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સુરાપુરા દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે. તો જય સુરાપુરા દાદા.